નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર સ્થિત આવેલી S B I બેંકના અણઘડ વહીવટને લઈ ગ્રાહકોનો રોષ સામે આવ્યો છે. વિસ્તારમાં S B I bank આવેલ છે, જેમાં આજરોજ ગ્રાહક દ્વારા બેંકની સત્યોની જાણકારી એસબીઆઈના મેનેજરે આપી હતી. ઉલ્લેખનીય છે કે જંબુસરની S B I બેંકમાં દસ હજારથી ઉપરની રકમ જમા કરવા માટે આ બ્રાન્ચમાં આવું એસબીઆઈના સેન્ટર પરથી નાની રકમનું ઉપાડ તેમજ ભરવા માટેના સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેને લઈ ગ્રાહકોને પડતી હાલાકી દૂર થાય અને ગ્રાહકોના કામ વહેલી તકે થાય. પરંતુ આજ રોજ ગ્રાહકો બેંકમાં જતા એક સાથે જમવા જતા રહેતા કેશ કાઉન્ટર તેમજ કહેવાય છે કાઉન્ટર બંધ થયેલ હતા. ત્યારબાદ ગ્રાહક દ્વારા પોતાના અકાઉન્ટમાં પૈસા જમા કરવા માટે બેંકની બાજુમાં આવેલ ડિપોઝિટ મશીનમાં કેશ ડિપોઝિટ કરવા જતા બંને મશીનોમાં કેશ ડિપોઝિટ થતા ન હતા. ત્યારે જંબુસરમાં આવેલા એસબીઆઈના જનસેવા કેન્દ્ર પણ બંધ હોવાથી એસબીઆઈ બેંકના મેનેજર સાથે વાત કરતા બેંકમાં ડિપોઝિટ થઈ જશે, પરંતુ જ્યારે કોઈ ગ્રાહકો દસ હજારથી નીચેની ડિપોઝિટ હોય તો તે ગ્રાહકો માટે શું? જ્યારે કોઈ મુશ્કેલી અનુભવાય ત્યારે બેંક સુવિધા કરે કે જ્યારે હોબાળો થાય ત્યારે કરે તો કાયમી નિકાલ શું તે માટે બેંક દ્વારા યોગ્ય જોગવાઈ થાય, દૂર દૂર ગામડેથી આવેલ ગ્રાહકોને મુશ્કેલી ન પડે તે માટે વિશેષ સુવિધા ઊભી થાય અને તે બેંક તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ.
મારું નામ જપન કુમાર અજય કુમાર શાહ છે. S B I બેંકનો હું ગ્રાહક છું. આજે સાડા બાર વાગ્યાનો બેંકમાં આવ્યો હતો. મારા પત્નીના ખાતાનું ટ્રાન્સફરેશન તેમજ એના માટે બેંકમાં જ્યારે જાતે આવ્યો ત્યારે જોઈએ તો બેંકમાં કર્મચારીઓ કલાકથી દોઢ કલાક સુધી લંચ ટાઈમ એક સાથે પાડી દે છે, જેના લીધે ગ્રાહકોને તકલીફ પડે છે. ત્યારબાદ મારા ખાતામાં એટીએમમાં હું પૈસા ભરવા આવ્યો તો એટીએમમાં પૈસા ડિપોઝિટ થતા નથી. ત્યારબાદ અહીંયા તલાવ પાસે એક એસબીઆઈની બેંક સુવિધા ઊભી કરવામાં આવી છે, જે દસ હજારથી નીચે જેને ભરવાના હોય તેને દસ હજાર ભરવા માટે બેંકમાં જવું, તેની પણ શટલ બંધ છે. મન ફાવે તેમ ચાલે છે. જ્યારે બેંકના કર્મચારીઓ યોગ્ય જવાબ આપતા નથી. બેંક મેનેજરને પૂછતા કે તમને શું આ રિસેસ હોય છે, તો કે હા, અમારે જમવાને અમારે રિસેસ હોય જ, તે એક સાથે બંધ કરવાનું. શું ગ્રાહકોને તકલીફ પડે તેની જવાબદારી કોની? ગ્રાહકોને ડિપોઝિટ કોઈને કોઈને કોઈ કામ હોય, આજે તો હું જાગૃત નાગરિકને એક પત્રકાર તરીકે આજે મારે અવાજ ઉઠાવવો પડ્યો. અને આ એટીએમમાં અત્યારે બી તમે જોશો તો ડિપોઝિટની સુવિધા બંધ છે અને બેંક મેનેજર એના વિશે કંઈ બોલવા તૈયાર નથી. મારે તો દસ હજાર ડિપોઝિટ કરવા હતા મારા પોતાના એકાઉન્ટમાં, તો થઈ ગયા, પરંતુ જેને ઓછું ડિપોઝિટ કરવું હોય કે ઉપાડવા હોય તો એમાં બેંકમાં સુવિધા છે જ નહીં કે અહીંયા આવીને ઉપાડી શકાય. એવું કહે કે તમે કેન્દ્રમાં જાઓ, પણ કેન્દ્ર બંધ છે તો ગ્રાહકો જાય કઈ? અત્યારે બી તમે કેન્દ્ર પાસે જશો તો દસથી પંદર લોકો બેઠેલા છે, તેનો જવાબદાર કોણ?